મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે સને 1960ની સાલથી દલિત ખેડૂતો પોતાની જમીન અને માપણી અંગે જે મુશ્કેલી અનુભવી રહ્યા છે તે બાબતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ આજે આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે સને 1960ની આસપાસ જે દલિત ખેડૂતોને જમીન મળી છે તેની માપણી કરવામાં આવી નથી, સ્થળ પણ નક્કી કરવામાં આવ્યું નથી. પરિણામે અનેક પ્રકારની વિસંગતતાઓ જોવા મળે છે. દરમિયાન દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરીની આગેવાની હેઠળ આજે મુન્દ્રા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ખાસ કરીને 1960થી જે ખેડૂતો પોતાની જમીનની માપણી નથી થઈ, સ્થળ નક્કી નથી થયું તે બાબતે વિસંગતતા અનુભવે છે, મુશ્કેલી અનુભવે છે, તેનો તાત્કાલિક અસરથી નિકાલ થાય, ડીએલઆર દ્વારા માપણી થાય, તેમને જમીનનું હક નિશ્ચિતપણે મળે તે પ્રકારની રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી આ રજૂઆતનું કોઈ નિરાકરણ નહીં આવે તો આગામી 21 દિવસમાં ધરણા અને આંદોલન કરવું પડશે તેવી ચીમકી દલિત અધિકાર મંચના પ્રમુખ હિતેશ મહેશ્વરી દ્વારા આપવામાં આવી છે એમ AAMTAK NEWS સાથેની વાતચીતમાં માહિતી આપતા તેણે જણાવ્યું હતું. લાંબા સમયથી આ ગુંદાલાના દલિત ખેડૂતોનો પ્રશ્ન પેન્ડિંગ છે, પરિણામે અનેક પ્રકારની મુશ્કેલીઓ ખેડૂતો અનુભવી રહ્યા છે.